कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
હવે કયો, શું કહેતા હતા? એક એને આવું ને ખોટે બેઠા બેઠા વાતો કર્યા કરે.
છે ને પાંચ ટીપું ફોલતી તે બંધ થાય.
કોની સિંગ છે? હમણાં તો સિંગ કેડે સિંગ ચાલુ જ છે.
આપણે કાઢવાની બે દી કેડે. કાલે અમારે થેરાપીમાં બે કલાક હાજર આવે છે બે.
તમારે કંકુ પગલામાં જવાનું છે ને?
હે,
કંકુ પગલામાં જવાનું છે ને?
જાવું છે ને. હાલો, આ જરાક મેં ગૌરી દઉં પછી જાવ.
હમ હમ
એ બધા પોગે ટીકો
આપણે સિંગ ફોલાઈ ગઈ ને?
હા, આપણે એક કોથળી ફોલાઈ ગયા.
સિંગ એ ફોલાઈ ગઈ ને ડાયરેક્ટ થઈ ગઈ.
દાળ તો કાલ ઠેકાણ
આમ થાય વ્યુઅર્સ પૂછતા થઈ કે તમે બે દિવસથી બ્લોગ કેમ નથી મૂકતા? પણ બે દિવસથી બધાને કે કામમાં હતા એટલે નથી મૂક્યા. શું છું છે? તમે આમાં ઓલી પર જ મોઢું રાખજો, આમ પાછું વાળું ન પડતા. દવા બવા મારો કંઈક તો.
એવું ઉતારજો તો કરી કઈ.
અરે દવા મારો તો ન થાય. જો કેવડી કેવડી ઈળો થઈ ગઈ છે. અને આ છે ને પ્લોટમાં આંબા મોર તો આવ્યો છે, પાછળના આંબામાં છે અને આગળના આંબામાં છે. જો તમને સાઈડમાંથી બતાવીને, જો અહીંથી આ એક સાઈડના ભાગમાં એટલો બધો મોર આવ્યો છે. આ પાછળના આંબામાં અત્યારે કાંઈ નથી, જે કંઈ છે થોડું ઘણું આગળના આંબામાં એટલો આવ્યો. હવે ધીમે ધીમે કરતા જોઈ કેમ થાય છે. તે તમે ઈળોને કાપો છો કે ડાળીઓ કાપો છો?
ઈળવાળી ડાળીઓ કાપું છું.
એક જ હતી કે વધારે નહોતી?
ના ના, ત્રણ હતી. હજી એક ઉપર દેખાય છે, ફૂલની વચ્ચે દેખાય છે લાલ.
હમ હમ. હા, એ તો લાલ થઈ ગઈ. એને કેવું હોય ખબર?
હા,
પાંદડા ખાય ને એમ નહીં,
જોઈ રે, આ લાલ જ છે.
પાંદડા ખાય ને એ લીલી થાય, ફૂલ ખાય ને જેવું ખાય ને એવી ઈળ થઈ જાય.
હા, નથી, હજુ બીજી નથી, એક જ
એ ઉપર છે એક, પણ એમ ખબર ન પડે હો, લીલી હોય ને.
હા.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હમણાં ઘરે તો શેરીમાં હમણાં તો માંડવીનું કામકાજ હાલે છે, કેમ?
હમણાં ખડું આ દેહમાંથી આવ્યું છે બધું.
હા
વારા પછી બધાની શીંગ ફોલી છે. બાની ને એની ફોલાઈ ગઈ, અમે અહીંયા બાજુમાં ફોલાઈ ગયા છે.
હમ
હવે આપણે એક કાકા લાવ્યા, સતુર કાકા.
હા, જો શત્રુ કાકા આવ્યા છે દેહમાંથી, પરમ દિવસે આવ્યા, પરમ દિવસે આવ્યા ને?
હા, એ લાવ્યા શીંગ.
હા, એ સિંગ લેતા આવ્યા છે, એટલે એ બધું ફોલવાનું બધું હાલે છે. શેણાની ડાળે થઈ ગઈ.
હા, સેનાની ડાળી થઈ ગઈ.
અને જો આજે પાછા જાય છે ફામે, થોડુંક સાફ સુફ કરી આવી અને પાણી બાણી પાવાનું છે એ પાઈ આવી.
હમ. કઈ હમ.
અને હવે તો બોર પાક્યા છે,
હા, હવે બોર પાક્યા હોય.
એટલે જઈને બોર ટેસ્ટ કરીએ પાક્યા છે કે કેવા છે એ. અને આ તો પાછા ભૈયા જવાના છે ને સદરુ કાકા તો.
કાકા વહી જવાના છે.
હા, એટલે ગાંઠિયા મોકલવાના છે બા હાટું.
બા હાટું, બા હાટું ગાંઠિયા લીધા પોસા. એ કે હા પોસા આવા લઈ જાવ, ઈ કે ગાંઠિયા
હા, આમ તો બાને હું આમ સવાય તો નહીં.
સવાય તો નહીં.
હમ હમ
એ કે પાપડ પૌવાનો સેવડો લઈ જાવ. મેં કીધું બાથી થોડા પાપડ પૌવા. એ કે નહીં, એક જ વાર તો લઈ જ જાવ.
પાવાનું
ઈ કે
તોય દીધો.
પરાણે દીધો એને, પણ બા નો ખાઈ કે.
હા હા,
એ કે તો તમે ઘરે ખાઈ જાયજો. એ કે
ત્યાં પોચા ગાંઠિયા હોય ને એટલે એ બા ખાઈએ કે એટલે સદર કાકા જાય છે, કીધું એને રે ગાંઠિયા મોકલજે.
ગાંઠિયા મોકલે.
અને હમણાં તો ત્રણ ચાર દીની વ્લોગમાં રજા પડી ગઈ હતી, કેમ?
હા, હમણાં રજા પડી હતી.
હા, એટલે કીધું આજ ફામે આટો મરી આવીને એકાદો વ્લોગ પાછો બનાવીને અને મૂકી દઈએ. ઘણાની કોમેન્ટ આવતી હતી કે હમણાં બ્લોગ બંધ થઈ ગયા છે, એટલે રીલ મૂકીએ ને ઇન્સ્ટાગ્રામમાં ને એમાં, એટલે એમાં કોમેન્ટ કરતા હોય કે કેમ બ્લોગ હમણાં નથી આવતા.
હમ હમ.
પણ હમણાં શું છે, લગ્ન સિઝન એ પૂરી થઈ ગઈ અને હમણાં લગ્ન સિઝનમાં ખાઈ ખાઈને થાક્યા, એટલે કોઈ પ્રોગ્રામમાં ઝટ દઈને હવે તૈયાર થાય નહીં.
મમ્મી પપ્પા ગયા.
હા, હાથ પાછું આમ તો હતું કેમ કંકુ પગલા છે ને પેલા સુરેશભાઈ ત્યાં.
કંકુ પગલા છે સુરેશભાઈ મોણપરા.
હા, એટલે બા ને બાપુજી ને કંકુ પગલામાં ગયા છે, જમણવાર રાખ્યું છે ત્યાં. એટલે કીધું બે જ હતા ને કોણ જતો, કીધું આપણે જઈએ એવી પામે ને કોણ ને પછી રિટર્નમાં ત્યાં નીકળીએ ને એટલે કેવું તો પણ પીઝા ખાતા આવી.
હમ હમ હમ.
એટલે આ તો ત્રણ કામ થઈ જાય, ફાર્મનું કામ પતી જાય, જમવાનું કામ પતી જાય, પછી જાય સત્રુ કાકા ત્યાં એના ગાંઠિયાની અંબાઈ આવી.
કામ પતી. હા હા
લગભગ દસ વાગ્યાની બસ એમ ગયા હતા.
હા, દસ વાગ્યાનો ટાઈમ છે.
હા, એટલે કાકાને મળી આવી અને પછી જઈએ ભીમજીભાઈ ત્યાં ગુલાબના સસરાને ઓપરેશન કરાવ્યું છે તેની ખબર કાઢવા.
ખબર કાઢો, ખબર પૂછ
એટલે ત્રણેય કાર્યક્રમ આજે પતાવી દઈ અને હવે જઈ સીધા ફામે ને ફામે તમને બતાવી ફાર્મની કેટલીક હાલત કેવી છે એ.
હાલત કેવી છે, કેવી ખરાબ છે.
તો હવે પહોંચી ગયા ફામે. એમ બહુ બગડે નથી એમ. તમે શનિવારે આવ્યો હતો ને તે પાણી ફોર અમારે છે ને અડધામાં અડધો થોડો ખુલ્લું છે.
તો અત્યારે બરોબર સનસેટ થાય છે. આગળ છે ને કમ્પ્લીટ સનસેટ થાય ને એટલે એકદમ કેસરી આકાશ થઈ જાય. અને આંબાઈ જો મસ્ત મળ્યા કોળાવા. જમરૂકડી જે નવી આવી હતી ને એમાં જો નવા પાન નીકળી ગયા. હવે આ સોંટી ગયું કમ્પ્લીટ.
અને ઊંધું કરવાનું આવ્યા છે ને
આ તુલસી જો કેવા લીલા સમ થઈ ગયા.
મસ્ત તુલસી થઈ ગયા.
હાલો, પેલા તો બોર જોવાના છે.
આ શીવડાનો વેલો જો, ફૂલ કેટલું ઉઘડ્યું, વેલો નાનો ફૂલ.
એમાં તે દી આવ્યો ત્યાં શીબડું હતું, બાઈએ મોટું કરવા રહેવા દીધું, હું ખાઈ ગયો. હા, એવા નૈડા છે. આમાં ભીંડોય. આમાં કઈ વાવ્યું છે?
એમાં
આમાં
હા કંઈક વાવ્યું છે. આ લસણ વાવ્યું
આમાં લસણ તો એ રહ્યું ઓલામાં.
કેમાં?
આ થઈ ગયું જો આ બાજના કેરામાં.
હા એ કંઈક વાવ્યું છે, મૂળા વાવવા છે.
આ જે બધી કળીઓ છે ને, આ બધું ઉગી ગયું ને
એમાં એવું છે, મૂળાના બી ગોતે છે એટલે
બધું લસણ, આ લસણ આ અને ઓલા કાંદા.
કાંદા
હળદરી કાઢી નાખવી પડે એમ છે.
એક લેતો જવાનો છોડવો અત્યારે ઘર માટે.
હમ હમ થાઈલેન્ડ વાળો આંબો જો હવે ડોકા કેડે ડોકો
એમાં હું કહું છું બે માંથી એકને જુદું પાડો.
ને અત્યારે ભલે ને મોટું થાય ત્યાં સુધી
આમથી આને કલમ વાળવી પડશે હો, થાઈલેન્ડ આંબાને.
કેને
બધાએ કીધું એમને એમ ન થાય ગોઠલે,
કલમ થોડી વાળવાની, પણ એ તો ભલે ને એની જે ઓલી દેશી થતી હોય તો થાય જ ને.
કલમ વાળો ને એટલે તમારે ચાર વર્ષમાં કે ત્રણ વર્ષમાં આવવા મળે એમ કીધું.
અને હવે તો બોરે મસ્ત થઈ ગયા છે, મોટા પીળા થઈ ગયા હોય ને એકદમ. એ તે દી મેં તોડ્યું હતું ને, ગળું મસ્ત લાગતું હતું.
મજા આવે.
છે જમરૂખ?
છે જમરૂખ મસ્ત છે.
આમ તો જમરૂખ તો ખૂટતા જ નથી, કેમ જઈ આવી તે
જમરૂખ જ્યારે આવો ત્યારે જમરૂખ તો હોય.
થોડા થોડા તો નીકળ્યા જ કરે. એકવાર હમણાં બધું વહી જાય ને પછી ઉપરથી થોડીક ડાળું કાપી નાખવી છે, એટલે ખોટું હું ઊંચું ન જાય. ફૂલ હોય, હમ ફૂલ ઉગડે ને ત્યાં સુધી રહેવા દેવાનું છે.
કેટલા કેમ મસ્ત જમરૂખ લે,
છે કાંઈ રહ્યું પાછળ એક નાનું છે,
મજા આવે, મજા આવે, આવા જ ખાવાની મજા આવે.
ના ના.
વધારે પાકલ નહીં મજા આવે.
તો પાછા મોટા થઈ ગયા નવા પાછા.
ફૂલ ઉઘડવા મળે
અરે જમરૂખ આવી ગયા. ત્યાં મોટા ખાઈ રહેવું ને ત્યાં પાછા નાના થઈ જાય.
ના ના
અને આંબાની આ દવા નાખ્યા પછી જો નવા ડોકા બધા એમાં થોડા થોડા નવા મળ્યા નીકળવા. જો અમે લાલ ડોકા નીકળે ને એ ખરેખર સારા મારા. આ એકદમ જો લાલ ઘૂમ થઈ ગયા. જો આંબો તો આખો કોળાનો ફરતા બધી ફરતી.
આમને એમ ડોકા નીકળે તો વરદીમાં મસ્ત થઈ જાય હો.
આમાં ને
આંબા ટોપ થઈ જાય.
આ મસ્ત થઈ જાય.
આ છે કાગડા કેરીનો આંબો, એ સારો થઈ ગયો છે. ચીકુડી સરસ થઈ ગઈ. ચીકુ છે થોડાક અને નવાઈ પાછા તો આવે છે. જાય એક ચીકુ. પપૈયા કે ઉતારી ગયા હતા?
કાકા દીધું તે ઉતાર બાપુજીને એમ.
હમ હમ
કાલે આવ્યા બાપુજી, પ્રમદી આવ્યા હતા. એનો ફેરવી નાખો.
એને અહીંયાથી વતાવવાનો જ નથી, એને એમને એમ રહેવા દેવાનો છે. આ બોવડીમાં બોર થઈ ગયા છે મોટા ઘણા. આમ તો ત્રણે એમ વારા પડતી આવશે. પેલા ઓલા પાકશે, પછી આ પાકશે અને પછી જે ગેટે છે ને એ પાકશે.
પછી હમ
એટલે ત્રણેય વારા પડતી બોર ખવા. હા, તો જેને બોર ખાવા હોય એ ફામે પ્રોગ્રામ કરવા આવજો તો બોર ખાવા મળશે. અને એમાં છે
ચાલો,
હમ અને હરગવામાં શીંગું ઓલી કરતો તો ઘણી શીંગો આવી છે.
જાડી થઈ છે બાજુ નથી થઈ.
આ એક છે જાડી તો.
એક લેવી તો ઘરે એક પડી છે ને.
હમ
આ સિંગની સાઈઝ તો તમે જુઓ, જોઈ.
ઉપર છે પણ એ પતલી પતલી કાંઈ ઘણી લાંબી. હમ બહુ લાંબી છે. આ નવા આંબા જેટલા હતા ને એમાં બધા એમાં નવા ડોકા મળ્યા છે, હવે નીકળવા કોળાવા મળ્યા. અને તો કેળ હમણાં આપણે છેલ્લી વખત આવ્યા ને તો કાપી નાખી હતી. એમાં હવે આ એક લૂમ આવી છે. આ એક આંબા મોર આવ્યો છો,
હા,
આ એક આંબામાં મોર આવ્યો છે.
મોર આવ્યો.
હા,
હા,
બાકી એક આંબામાં જે ડોકો દેખાતો નથી કે નીકળેલું, પણ આવશે. આ મોટા આંબા છે ને એ બધામાં કદાચ આવશે. આવા કડો ઓલા કરતા કરતા આ ફટાફટ વધે તો તો કેવડો થઈ ગયો. જો એક આ હળદરનો ગાંઠિયો એક આખો ઉપાડ્યો છે, એના આગળ પલાળી દઈએ ને એટલે માટી બધી ધોવાઈ જાય. અને પોર જો પાકીને થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. ગળપણ તો આવી ગયું છો
આવી ગયું.
હવે છે, પણ હજી થોડાક ચાર પાંચ દી જાય ને એટલે હજી થોડાક સારા થઈ જાય.
રેવા જો.
તો બોરે થઈ ગયા છે મસ્ત. અને ઉપર હવે પહેલાં ધોઈ નાખે અને આપણે પછી આ નીચે થોડુંક બધું પાણી પાઈ દઈએ અને પછી મળીએ. તો મસ્ત ગજેબો ધોવાઈ ગયો. અહીંયા બધું પાણી પાવાનું હતું, ડુંગળી લસણ ને ભીંડો એ બધાને પાણી પાઈ દીધું. અને પછી તો તમે કહેતા હતા ને સૂર્ય આથમી જાય ને એટલે એકદમ કેસરી આકાશ થઈ જાય.
અને પછી નળી મૂકી દીધી આ નાળિયેરીમાં. એટલે તેમાં નાળિયેરી છે, ગલગોટા છે, લીંબુડી છે, ચંપો છે, બધા ઝાડવા છે. તો આગળ આખો કેરો ભરાઈ જાય અને છેલ્લે છે બોરડી. એટલે પાંચ દસ મિનિટ લાગશે ત્યાં કેરો થઈ જાય આખો ફૂલ. ફાર્મ હાઉસ હવે કામકાજ પતાવીને નીકળ્યા. સાત વાગી ગયા કેમ?
હમ
આમ તો સાત વાગ્યા પછી ઓલું આવે ને.
હા,
અને હવે જવાનું છે રિંગ રોડે. એકવાર પીઝા ખાવા ગયા હતા ને, ત્યાં પાછા પીઝા મજા આવી હતી,
બહુ ભાવ્યા પીઝા.
એટલે પાછા પીઝા ખાવા જઈને કોનને કીધું છે, કોણ ત્યાંથી આવે સીધો અને પીઝા ખાઈને પછી જાય સસુર કાકાને ઘેરે.
કાકાને મળી લઈ પછી જાય ખબર કાઢવા.
હા, પછી જાય ખબર કાઢવા.
આવી ગયા.
પહોંચી ગયા અમારી પહેલાં કોનભાઈ પહોંચી ગયા હતા.
હમ.
આમ તો પીઝા હોય એટલે પછી ઉતાવળ રાખે ને, થોડીક મજા આવે ખાવાની.
ઓર્ડર આપી દીધો.
આપી દો ઓર્ડર.
મને તો લાગ્યું ક્યાંક લગ્નમાં જમવા આવવાનું કહેતા હતા મમ્મી રિંગ રોડ.
મેં તને શું કીધું, રિંગ રોડે આવું છે? તે કીધું મેં બહારનું જમી જમીન મારે આવવું નથી.
તો મને
એટલે મેં બહુ પીઝાનું નહોતી બોલી, પણ રિંગ
પીઝા
હા, પીઝાનું કહે તો થોડો સીધો એ ના
રોડે.
તો
પાડે. હા, તૈયાર જ હોય.
તાર પપ્પાએ શું કીધું, બહાર જમતા આવશો પીઝાની, એને મને ચોખવટ કરી. એટલે મેં તને.
હું ઓર્ડર દીધો?
બે પીઝા કીધા છે, એક મોટો ને એક નાનો.
બોલ, કહી દઉં તું ને કર.
ગાર્લિક બ્રેડ.
હા, નો નાખ્યો તો કહી દે, એક ગાર્લિક બ્રેડ કરી દે ને એક ઓલું કરી દે. કઈ ઓલો કયો હતો ગઈ વખતે મા માર્ગરીટા એ કીધો તને પૂછજો ને, નો કે નાખ્યો તો કહી દે.
હું હા, ચીઝી પીઝા.
મસ્ત ભઠ્ઠીમાં લાકડા રાખે છે કે?
છે.
હા, અને ગ્રીન ચટણી ને બધું હોય, first class.
હા, Olive olive oil છે.
આવડો ગ્રીનમાં.
હમ હમ અને લસણ વાળું છે તો.
હમ આમ તો એક વાર ટેસ્ટ કરી દે એટલે પછી બીજી વાર તો પાછો આવે કે.
બીજા હા. હું ચીઝ ચીલી સ્ટફ ગાર્લિક બ્રેડ. હા, અને ઓનિયન બધું લઈ ગયું.
કેટલા વાગે આવે? સાત વાગે.
સાત વાગ્યા.
અને કાલે બહાર ગયા હતા, ક્યાં ગયા હતા?
કાલે તો અમારે કોલેજમાં પટેલ મંડળનું સ્નેહ મિલન જેવું હતું.
હમ.
દર.